જે સરદાર ચોકનું નામ પડ્યું છે એને સરદારોના વિચાર. આજે બારડોલી જઈ તો સ્વરાજ આશ્રમ જઈએ એટલે તરત સરદાર સાહેબ યાદ આવે.
હા,
એમ જ્યાં સરદાર ચોકનું નામ પડશે ત્યાં સરદારની પ્રતિમા છે. એ વિચારો જીવિત રાખવા માટેના આ પ્રયત્ન, એટલે સરદાર સાહેબની પ્રતિમા આપણે સ્થાપિત કરવી સ્કૂલ કોલેજની અંદર કે ગામના હારા સોરાય.
એવો કોઈ અનુભવ તમને ક્યારે એવો થયેલો કે કોઈએ સરદાર સાહેબને કંઈક ખરાબ શબ્દોમાં કંઈ વર્ણન કર્યું હોય અને પછી તમને અંદરથી ચેતના જાગી કે આવું કદાચ ભવિષ્યમાં કોઈ પ્રચાર પણ કરે એમ?
મને મારી સમજણ છે ક્યાં સુધી એવો બનાવ એક પણ નથી બન્યો. એકવાર એક મધ્ય પ્રદેશની અંદર થયેલું, પણ એ તો એકાબીજાની અણસમજને લીધે થયું હોય જે કાંઈ.
હા,
પણ સરદાર સાહેબ એક વ્યક્તિ જ એવી છે કે એની વિષય ઉપર કોઈ બોલી ન શકે.
આખી જિંદગી બેદાગ રહ્યા.
હા, બે દાગ એટલે એને જે એના કપડા ઉપર કારે ડાઘ નથી પડવા દીધો. એક જ વ્યક્તિ ભારતની અંદર એવો છે કે તમે સરદાર વિશે જેટલી લખવું એટલું લખીને ફેસબુકમાં જ્યાં મેકો મેકો, કોઈ ખરાબ કોમેન્ટ ન કરી કે લાવો હું ચેલેન્જ હાથે. એક જ વ્યક્તિ આખા ભારતનો કે સરદાર સાહેબના વિચારો તમે જેટલા, હું તો વર્ષોથી મારી ફેસબુક ઉપર આની ઉપર જેની ઉપર મેક્યા કરું, એક જણાએ મને એવી કોમેન્ટ ન હું હાલી નીકળ્યો, કોની હાટું નીકળ્યો, એવું એક વ્યક્તિ આખા એકસો ને ચાલીસ કરોડમાંથી તમે એમ સમજો છો કે બધા એને પ્રેમ કરતા હોય?
બરાબર,
ન કરતા વ્યક્તિએ પણ કાર્ય નથી લખ્યું ખરાબ, એટલે એનું ગૌરવ છે.
એનો વિરોધ ન કરે છે,
એના માટે આપણે આ કાર્ય કરવી છે કે એને આપણે એકલાથી જીવિત નથી રહેવાનું, પ્રયત્ન કરતા રહી. ચાણક્યએ કીધું એમ જાગૃતિ તો રાખવી જોઈએ.
લોકોમાં જાગૃતતા આવે. તો Gopalbhai, તમારો જે બે ત્રણ સંકલ્પ છે આ નિવૃત્તિના સમયની અંદર, આ ઉંમરે માણસ ઘરે બેસી જાય છે, ત્યારે તમે સમાજ માટે, રાષ્ટ્ર માટે, પર્યાવરણ માટે જોવા જઈએ તો આ બધા જ માટે એક આમ જોઈએ તો એક મશાલ જગાવી કહેવાય એમ.
એનું કારણ રાજેશભાઈ એવું છે કે ઘણી જગ્યાએ આપણે જોઈએ ને કે યુરોપની અંદર ને બધે માણસ છેલ્લા શ્વાસ સુધી કામ કરે, જે માણસ કામ કરતો રહે ને એ બીમાર ન પડે.
હમ, બરોબર.
એટલે હું મારો ફાયદો એમાં હોય જ જોઉં છું.
મારું શરીર એ નરવું રહે સાથે સાથે.
મારો પર્યાવરણનું કામ કરવી, બે ઝાડવાની કટિંગ કરવી, પાણી ખાતર નાખવી કે ગામો ગામ દોડવી, સરદારની પ્રતિમા મૂકી, તમારી પાસે કામ રહે એટલે ખરાબ વિચારો તમારા અંદર ન આવે. એટલા માટે આપણે જ નક્કી છે જીવવી ક્યાં સુધી, હાલી શકવી ત્યાં સુધી કામ કરવાનું. આ નક્કી પોતા માટે કે આપણા શરીર સારું રહે, આપણા વિચારો સારા રહે, બસ.
બરોબર. હા, તો આજના આ કાર્યક્રમમાં આપ જોડાયા તો અમારા વતી અમે એક તો તમે જે કાર્ય ઉપાડ્યા છે, ખરેખર આ કાર્યો યુવાનોએ કરવા જોઈએ અને યુવાનોએ શરૂઆત કરવી જોઈએ. પણ યુવાન થઈ અને તમે આટલી ઉંમરે આજ વડીલ થઈ નિવૃત્તિનો સમયની જગ્યાએ યુવાનોને કંઈક પ્રેરણા મળે એવું કાર્ય કરો છો એ બદલ અમારા તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે સાથે Sardar Vallabhbhai પટેલને લોકોના વિચારો સુધી કાયમિક માટે જાગૃત કરવા માટેનો જે તમે પ્રયાસ કરો છો એ બદલ અમે પણ આપને ખૂબ ખૂબ આભારી છીએ. ખાલી અમે એક નહીં પણ રાષ્ટ્ર આખું આપનું આભારી રહે એવો અમે વિનંતી કરીએ છીએ.
Thank you,
અને આજના સ્ટુડિયોમાં આપ જે આવ્યા અને આપનો જે કિંમતી સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
thank you.